ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મજામાં મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને મારે અત્યારે જવાનું છે બહાર, ફરવા જવાનું છે. અહીંથી ડાયરેક્ટ જાય સોમનાથ, સોમનાથથી જાય ડાયરેક્ટ ઊંચા કોટડા અને જેકભાઈને ઘરે જવાનું છે. બિચારા કેદીના મને કહે છે, ભરત આવ આવ, તું આવતો નથી. 7 દિવસનું કહીને ગયો તો ને 7 મહિના થઈ ગયા છે. મેં કીધું હાલો ભાઈ આવું, એકદમ ફ્રી છું, કોઈ કામકાજ છે નહીં. તો ત્યાં જાય છે, 2-4 દિન ત્યાં મોજ કરવાના છે, ફૂલ એન્જોય કરવાના છે. બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો અને એક તમને ખુશખબરી આપું, જો કન્ટિન્યુ જો, તમને બતાવું. અમારા ઘરે છે ને મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ ફેમિલી મેમ્બર આવ્યા છે. કેટલા બધા ફેમિલી મેમ્બર છે બતાવું. देखो देखो देखो, छोटा छोटा बच्चा है भाई, छोटा छोटा बच्चा। એ એ એ આમણો જો, આમણો જો, આમણો જો, આમાં જો. વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. ચલો, બહુ ડિસ્ટર્બ નથી કરવા. જયલા ઉથમું થઈ ગયું. ભાઈ મસ્ત મજાના છે ને 7 ગલુડિયા છે અને બહુ મસ્ત મજાના ક્યુટ ક્યુટ છે યાર. એમ થાય જોયા રાખી, મોજ કરે, એમ રમાડ્યા જ રાખે એવી રીતના થાય. પણ ટૂંકમાં હજી નાના નાના છે ને એને બહુ રમાડાય નહીં, કારણ કે ભાઈ હજી નાજુક હોય હાવ, બરાબર. અને આપણે રમાડવામાં કદાચ ધ્યાન ના રહીએ તો શું કરવાનું? એટલા માટે બહુ રમાડતા નથી. થોડાક મોટા થઈ જાય ને, આંખો ને એવું બધું ખુલી જાય ને પછી મસ્ત મજાના રમાડવાના છે. ચાલો હીરીબેન જઈએ, ગુલ્લુ મુલ્લુ.
એ તો ભરતાના મોજ આવી ગઈ.
ભાઈ હું છે ને રખડવા જાઉં છું, 2-3 દી પછી આવી, બરાબર. ત્યાં સુધી તમારું બધું ધ્યાન રાખજો અને બરાબર.
બધું અમારે જતાને જ રાખીએ. અમારે ગલુડિયા હે એટલે અમારે તારે કઈ જરૂર નહીં.
હા, બરાબર.
નીકળો ભાઈ.
અને આમ જો જીભડી કંટ્રોલ રાખજો અને ક્રોસ ના કરજો બોર્ડર, ઓકે?
બોર્ડર ક્રોસ તો હજી છે નહીં કઈ ભરતામાં, પણ અમારે કન્ટિન્યુ અમે કાયમી મારી દીકરી છે ને અમે ગલુડિયાને રમાડવાનું ચાલુ જ રહેવું. તારી કઈ અમારે કોઈ એક ટકાની જરૂર છે નહીં.
હાલ નીકળો નીકળો, હાલો, જરૂર ના હોય તો હાલે. તું એ સીબલી હા મી હું ઊભી ધંધીનો કર ને ધંધીનો કંઈક.
એ માર નહીં તું.
તો મારવાનું નહીં તો શું કરવાનું તને?
હું હોબા નાખી તને.
હોબાવ કે હોબાવ નાખી? હા તો હું જાઉં અને કંઈ પણ કામ હોય ને તો મને ફોન ના કરજો, કારણ કે હું રખડવા જાઉં છું, તમારું ટેન્શન લેવા નથી જતો.
નીકળો નીકળો.
નીકળ ને હાલ ને જા ને.
Get out.
કોમલ કોમલ, ડેલો ખોલ, ડેલો ખોલ, ફટાફટ કર, હાલ ચલ જલ્દી. ભાઈ ગાડી કાઢવી બહુ અઘરી પડે છે અહીંથી. ઓલા પીઢિયા પડ્યા છે ને એ બહુ નડે યાર. આ ટાયર તૂટી ના જાય તો સારું, એ બીક લાગે. ચલો ચલો, निकल जाओ निकल जाओ निकल जाओ निकल जाओ निकल जाओ निकल जाओ। ये बहुत डर रहता है मेरे को यहाँ पे। થઈ જાય બંધ. સોરી, તો સાંભળે ની કાચ બંધ છે. તમારા ભાઈએ 50 રૂપિયા વાળા ચશ્મા પણ પહેરી લીધા છે, તો let's go. ગાયગા બે ને મારો ભાઈ ગઈ ગા ભાઈ, કેટલી વાર લગાડી. ઓ, માવા લઈ લેજો, માવા ના ઘટવા જોઈએ. અરે આવો આવો અભા ભાઈ, કેમ છો?
મજા મજા, કેમ છો?
બસો બેસો ગાડીમાં, હવા ખાવ જરાક વાર.
હા ભરતભાઈ, ઓહો ભરતભાઈ, ભરતભાઈ.
હવા ખાવ જરાક વાર. મજા ને?
હો મજા મજા. ઉમાં મૂકજો.
કીમાં?
ફેસબુકમાં.
ફેસબુકમાં મેલું?
ઓ.
હાલો એમ કરે.
મારે ભરતભાઈ ધુબાકા.
હું છે ભરતભાઈ, મસાલા વાળું છે કઈ હરાડો?
મસાલો આગળ ખાઈ આપણે.
હા, તો ભલે ને કરો પડ્યો બે દી નો.
અરે ભાઈ, ના ના ભાઈ, આગળ મગ્યું આપણે. તાજો ખાઈ, તાજો રેવા દઈએ.
તો ખવડાવો ભરતભાઈ, તમને ભગવાન જાજુ દે, અમે તો એમ કઈ આશીર્વાદ દઈ ભાઈ.
વાહ વાહ.
But I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame.
તો ભાઈ, અમારી ગાડી છે ને ભાઈ, તરહી થઈ ગઈ છે, તો એને ડીઝલ પાવું જોશે, તો ટાંકી એક ફેરો ફૂલ કરાવી લે. ભાઈ, આ બંધ કર ને. વર્લ્ડ લીડર હે ઇન્ડિયા બતાય હમકો. તો ભાઈ, ટાંકી ફૂલ કરાવી લઈએ, ચાલો. તો ભાઈ, 4200 રૂપિયાનું ડીઝલ આવી ગયું છે અને ફટાફટ નીકળી ચાલો, ફટાફટ.
We wanna chase the night, wanna dance to the light.
ભાઈ, પરેશભાઈના ગામમાં પહોંચવા પહોંચવા આવ્યા ને ટ્રેન આવી ગઈ, જો જાય છે. વાહ પરેશભાઈ વાહ, દરવાજો ખોલી નાખ્યો છે ભાઈ. Welcome.
Jagdish ઓલો તો જો બેઠો રે, વારે વાહ, કઈ ઘટે નહીં.
તો
હાલો જવા દો, આવું હાલો બેન.
સુખ દુઃખનો સાથી છે મારો આ તો. બાકી પરેશભાઈ, જીવનમાં કુશલ મંગલ સબ કુછ?
બધા હારામાં હારું. બસ હવે એમ તાબડતોડ એવું વિચારે છે કે જગદીશભાઈ અમે તારો કંઈક પ્રીવેડિંગ કરીએ અને અમને અંદરથી બહુ આનંદ થાય એમ, કારણ કે તને અખંડ વાંઢો જોઈને અમને બહુ દુઃખ થાય છે એમ.
વાહ.
શું કહું છે જગદીશ તારું?
પરેશભાઈને ઘેર આવી ગયા છે. ધરાર મને થોડીક ચા પાઈ, હું પીતો નથી તોય પાઈ છે ને, પણ હું કહું ચામાં ભરે નહીં ભાઈ. તો અત્યારે છે ને મને વાડી લઈ જાય છે ત્રોપા પાવા. વાહ, ભૂકા કાઢી નાખ્યું. ત્રોપા પીવાનો મને વિચાર હતો આજે, આમ ઘેરથી આમ હાલતા છે ને તો એનું પાણી નથી પીધું, અહીંયા આવીને પીધું તમારા ઘરે આવીને.
આડી તું જોને, આડી કઈ ઘટે ને, આડી દે ધનાધન, દે ધનાધન.
ભાઈ જોવું જોઈએ, ઢેગલો પીડો ઢેગલો. इधर जो चीज मिलती है ना वो कहीं पे भी नहीं मिलती है. આગળ છે ને પીવાના નળિયું લઈ આવ્યા, નળિયું.
નળીઓ છે, આ દેશી સ્ટાઇલમાં પીવાનો છે.
દેશી સ્ટાઇલમાં આપણો ચેલેન્જ કર્યો તો એમ.
અને હા, ચેલેન્જ કર્યું તો એમ ને તારે છે ને જેટલા પીવા હોય ને, તારી ઓકાત હોય ને ઉપાડવાની, એટલે તું ઉપાડી લે ને એટલે તારા.
વાહ વાહ,
બરાબર ને જગદીશભાઈ? પુષ્પા ચુકેગા નહીં સાલા.
चलो भाई। ए राम भाई, कैसे हो?
કેમ बस बढ़िया।
बढ़िया। कहाँ आप खो गए थे?
हम थोड़ा काम में थे, जरा पानी में घुस गए थे।
अच्छा, पानी में घुस गए थे।
हाँ।
वाह, बारिश बारिश एकदम कंप्लीट है ना सब कुछ?
बढ़िया, देखो कितना है, ग्रीनरी कितना है देख लो एक बार।
आप वहाँ पे हम बहुत सारा यार, मजा आ गया, दिल को सुकून मिल गया। મજા આવે ને જગદીશ, કે નથી આવતી?
આમ જો મને ને જગદીશ નું મફત નું હોય ને તમે મુકતા જ નથી. મજા મજા જ આવ્યા કરે.
આ ગયા સ્વાદ, આ ગયા સ્વાદ.
લે લે, ખાલી કર હજી આ બીજો લઈને.
આ ઓલી સ્ટ્રો હોય ને તો મને મજા આવે. આ ડાયરેક્ટ અધર અધર નથી આવતી મજા.
આ હું આ એમની આ સાપુતારા ને આમાં બધીમાં રખડતા એવા હતા, વીઆઈપી થઈ ગયું, એ મને મજા નથી આવતી યાર. આ દેશી સ્ટાઇલમાં પીવાની બરાબર મજા આવે કે સુસ્કારા બુસ્કારા મારતો ને લાઈ જો બ્લોગ શૂટ કરું મારા છટકારા હાડી.
ઈ તો કાં ઈ તો કાં હું વીઆઈપી થઈ ગયો, નળી તો જોઈ ને
હે એ તો કાર્ય મેરે ધોરીએ મને વાન ન હાન તો આવે જ ને. હે મજા આવે ને પીવાની. લે લે લે, માર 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 સટ માર.
કેતા ઓલી જોઈ, ઓલી
ઓલું જોઈએ, હું જોઈએ દેશી સ્ટાઇલમાં.
ઓલી ભાઈ, પરેશભાઈના ઘરે છે ને જમવા બેસી ગયા છે. મસ્ત મજાનું રીંગણા બટેકાનું શાક બનાવ્યું છે, રોટલા છે. ભાઈ ભાઈ, કેમ છો? મજામાં?
હો, મજામાં. જેના દીકરા હોય એવડા એની માને શું ઘટે?
વાહ, એમના હે ને એમને આવ્યા કઈ જાણ કર્યા વિના. પરેશભાઈને ખબર હતી?
અજાણે અજાણે હું તો વંડી સણતી હતી વા.
મારી માથે વા કામ કરતા નહીં, અચાનક ભરત આવી ગયો ઈ કે, કારણ કે એને તો ખબર નહીં ને કે આપણે બે ભાઈની વાત થઈ એમ.
વાહ, જગદીશભાઈ ઠેકી પડો.
હું તો વાઈટ નથી ગયો તો ઠેકી પડી.
રામભાઈ છે ભાઈ, એ ગમે એમ કરે.
રામ વાળો છે ભાઈ, બાર ગામના બારવટા ખેલે, તને ખબર?
તો ભાઈ, પરેશભાઈના ઘરેથી આપણે મસ્ત મજાના જમી અને નીકળી ગયા છીએ. અત્યારે જાય છીએ જેકભાઈના ઘરે, બરાબર? કારણ કે કેદીના યાર વાહે લાગ્યા હતા મને, આવો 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 આવો. તો આજે ફાઇનલી જાય છીએ હું, પરેશભાઈ અને જગદીશ, બરાબર? ત્રણે ત્રણ જાય છીએ અને ત્યાં ફૂલ મોજ કરવાના છે. એક દિવસ ત્યાં રોકાવાના છે અને બીજે દિવસ ત્યાંથી પાછા નીકળી જવાના છે અને જેકભાઈની સાથે લઈ આવવાના છે.
બસ બસ, પછી આગળનું શેડ્યુલ છે નેક્સ્ટ બ્લોકમાં ખબર પડશે.
હા, આગળનું બધું નેક્સ્ટ બ્લોગમાં ખબર પડશે.
આ ભરડી જ નાખે સીધે સીધો યાર.
ના યાર, મને આમ પબ્લિકને આમ શું છે, આમ કહી દઉં ને એવું મને એમ લાગે.
આમ અંદરથી ઓલું થઈ ગયું, ક્યાં જવાનું છે, હું કરવાનું છે, કેમ થાય.
બધું કહી દઉં એમ થાય, બધું ના કહેવાય યાર, નકર તમે બીજો બ્લોગ જોવાના જાઓ. કઈ વાંધો નહીં. અત્યારે અમે જાય છે ઊંચા કોટડા.
હા, ઊંચા કોટડા દયાલ ગામ ટૂંકમાં. ત્યાંથી ઊંચા કોટડાથી જેક્સભાઈ નું ગામ છે ને એ ટૂંકમાં 9 કિલોમીટર થાય. એટલે આજે રાતનો પડાવ આપણે જેક્સભાઈ ને અહીંયા નાખવાનો છે અને કાલે સવારના પછી ભગુડા વારીના દર્શન કરશું ભાઈ.
યસ.
હો,
ભાઈ, જોરદાર વરસાદ પડે છે અને આવો વરસાદ વરસતો હોય અને ફરવા જવાની જે મજા છે ને ભાઈ, આખી નેક્સ્ટ લેવલની મજા છે. સાચું ને પરેશભાઈ?
100%. તમે ખાલી વાઇફર જો, વાઇફર જોઈને તમને ખબર પડી કેટલી સ્પીડમાં વાઇફર અમારે હાંકવા પડે.
હા,
કઈ દેખાતું નથી. પણ ભાઈ જોરદાર મજા છે ને ખરેખર, આ વરસાદની અંદર ફરવા જવાની મજા છે ને કંઈક અલગ જ છે એમ.
અત્યારે ભાઈ રાજુલા પહોંચી ગયા છે. રાજુલાથી નીકળવાનું છે ડાયરેક્ટ આપણે સીધું.
અમારે જગાને છે ને ચા પીવી છે તો ક્યાંક ચા પીવા માટે રોકવી પડશે. જગાભાઈ, ચા પીવી છે ને?
નથી. અચ્છા, એ ઓલું જ પીએ.
I guess that ignorance is bliss. Take me back to before I knew. Rewind, take it out of cue. Innocence can be a young man's game. Signed up for the hall of shame. I wish I knew how much I missed.
ધીમી ધારે વરસાદ ચાલુ છે અને આ ઝોપડીની અંદર કરી ગયા છે. ધીમે ધીમે જો વરસે છે વરસાદ. અમે લોકો અત્યારે છે ને નાસ્તો કરવા ગાડી હોલ્ડ કરી છે, બરાબર? અહીંયા છે ને પાણીપુરી ને એવું બધું મળે છે, તો થોડો જજો નાસ્તો કરી અને પછી મળે. તો ભાઈ મસ્ત ભેળ આવી ગઈ છે, પાણીપુરી ખાઈ ગયા છે, ભેળ આવી છે, હજી દાબેલી ટ્રાય કરવી છે.
પાણીપુરી કેટલી ખાધી ની ગણતરીમાં જ નથી યાર, અમે ભાન ભૂલી ગયા છે ખાવામાં.
ભાઈ, જનકભાઈના ટૂંકમાં છે ને ગામમાં પહોંચી ગયા છે. એનો રસ્તો જો ભાઈ, વાહ, લુક એટ this, બહુ મસ્ત રસ્તો છે યાર.
વાહ, તારા રસ્તા કરતા સારો છે તારે બધા એને કરતા રસ્તો સારો છે.
એવું ના, સારો છે, મારા રસ્તા કરતા સારો.
સાચે બોલજે. હા, પણ થોડોક લાંબો છે રસ્તો, આપણે રૂટ થોડોક લાંબો થઈ જાય એમ.
રૂટ બહુ લાંબો થઈ જાય, બહુ બોલો, સવારના કન્ટિન્યુ ડ્રાઈવ કરી.
હા, તો જેક્સભાઈ ક્યારના ફોન કર્યા કર છે, ક્યારે આવો ક્યારે આવો? અમે કે 10 કિલોમીટર છે તો 5 કિલોમીટર, હવે બસ એ આવી જ ગયા છે જનકભાઈ. હવે જઈએ સીધા જનકભાઈ
સવારે અમે છે ને ભાઈ 9:30 વાગે નીકળ્યા હતા ઘરેથી, તો એના ડ્રાઈવ કરીશું કલાક એક. આપણે પરેશભાઈના ઘરે ખોટી થયા હતા તો એના ડ્રાઈવ જ કરીશું. હવે પૂગવા આવ્યા છે અને એ ભાઈ સામે આવે છે જનકભાઈ અમને. હેલો જનકભાઈ, કેસે હો? બઢિયા? હે, આમ જાતા હતા તો તમે મુટકી ગયા અમને યાર. જોજો, આમ રાખજો, ઓલો ચડાવી નાખી. આ કેમેરો કેમ મારો આવો થઈ ગયો? હા, લુવાઈ ગયો. વાહ, હજી આગળ જવા દે થોડીક. તો આ બંને લોકો જાય છે. મારે આવવાનું છે.
હું તો આ ગામનો છે, તો પાછળથી આવી.
આ ગામના
હું બધી લેતા આવી, તમે જાઓ.
ચાલો હાલો.
કુલીવાળા.
ખરખો ભાઈ, નિરાંતે આમ આગળ હટ જરા.
લઈ તો, લઈ તો, લઈ તો, લઈ તો. આમાં બેહવાની જગ્યા ક્યાં છે? ભરતો ક્યાં બેહે?
હું આમ પકડતો હવે.
હે લા ભરત, ભરતા તું જોજો, બેહવાની જગ્યા છે કે નહીં? જો આ ગાડીમાં તકલીફ આ પડે ભાઈ. જેક્સભાઈ જોજો ભાઈને. હા.
ભાઈ, બાકી આપણો કુલી કેમ આમ.
કુલી નંબર 1.
તો જનકભાઈના ઘરે આવી ગયા છે ને મસ્ત મજાની ઠંડી ઠંડી પંખાની હવા આવે છે. હું હવા આવે છે તમારા ઘેર યાર, મજા આવી ગઈ, દિલ ખુશ થઈ ગયું. આવી તમારે એસીમાં નહોતું હતું, આવી મજા નથી આવી ભાઈ.
આમ જો, આજે આપણા ભાઈ હારા કે અહીં લાઈટ છે, બાકી હાનના મસલા જ ખાવાના છે આપણે.
એ બેઠા માસા, મજામાં? તો બસ માસી તમે તમને સંભળાય નહીં કારણ કે તમે દૂર છે. આગળ બધાને તમને છે ને આમ ઇન્ટ્રોડ્યુસ કરાવું. જો, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ જનકભાઈના ધાબા પર. જનકભાઈ અહીંયા ઉપર બેસીને રીલું બનાવતા હોય. આપણે ફેમસ ધાબો છે, અમે અહીંયા જવાના છીએ.
ફેમસ ધાબો છે કે આજ અમારો વારો આવી ગયો રીલ બનાવવાનો.
આજ અમારો વારો આવી ગયો છે અને અહીંયા બધું એક્સપ્લોર કરવાના છીએ આપણે. વાહ, જો જનકભાઈ અહીંયા ઊભી અને રીલ બનાવતા હોય. ટૂંકમાં ચારીની આ પારીની આજુબાજુ કોર્નરમાં જ ઊભો હોય છે.
આ છે જનકભાઈની વાડી, તમે તો નહીં જોઈ હોય.
હા, આ જનકભાઈની વાડી છે અને આ જનકભાઈ આ શું લગાવ્યું? સોલાર.
ઝટકા મશીનની સોલાર પેનલ.
વાહ વાહ, ક્યા બાત હે ભાઈ. નજારા દેખો, નજારા એકદમ બઢિયા.
પવન ચક્કી ને કેમ હે?
देखने लोग मीलों दूर से आते हैं, जिम के અમે આવ્યા.
Bye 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 bye.
તો જનકભાઈ આવી ગયા છે, ગિટાર લઈને આવી ગયા છે.
અત્યારે સુધી મહેમાન હાસવતા ને મહેમાન કે છે હું કે મેડી માથે જવું છે, અમે જાવું કે મહેમાન.
હવે અમારે છે ને એક જનકભાઈ નું ગિટાર એક સોંગ સાંભળવું છે.
વાહ.
વાહ વાહ બાય. સસ્તો શાહરુખ ખાન.
મારો દીકરો આવ્યો.
મારો દીકરો આવ્યો.
ફિલ્મ વાળા અહીંથી આમ કરે. મારો દીકરો.
વાહ મારો ભાઈ વાહ.
કેમ બાકી મારી કળા?
રડો બધા રડો.
એટલામાં મસલા ને રોસડા હતા બધી ભાગી ગયા. આ એવું વાગે કોકના, એમને એવું વાગે કોકનું બેહણું હોય ને ક્યાં હોય ને.
એમ નહીં મારી તો ભાઈ જનકભાઈ ના ઘરે બની ગયા છે મસ્ત મજાના ભજીયા બન્યા. ભજીયા છે ને 4-5 પ્રકારના ભજીયા છે, પકોડા છે. ભાઈ ભાઈ પરેશભાઈ
ભજીયા તો હું ક્યાં ને ભજીયા ને ભજીયા.
ભજીયા ભજીયા.
હાલો તો હવે ગરમા ગરમ છે, ખાઈ લઈ, બાકી પછી ભેગું નહીં થાય. આમ જગદીશ અમુક કે જગદીશ તો જો આમ બેઠો હતી.
ઓકે જગદીશભાઈ, જગભાઈ,
કેમેરો બંધ થાય ખાઈ લે એમ છે. એ જ કે છે, હું ન કેતો.
તો હાલો ભાઈ ફટાફટ એને જમી લઈ. ઓહો ભાઈ ખાધું, બીજી રીતનું ખાધું અને જગદીશે તેમાં બહુ ખાધું. હવે નતું ખાધું?
ભાવ ખાકો બીજું શું ખાધું?
આમ જો ઈ છે ને દેખાવમાં નાનો લાગે, ખાય ખાવા દે બળ બહાટી બોલાવેલા.
હા બાબા
મરીસા વાળા ભાઈ જતા ને 4-5 તો એકલો લોખે લોકો ખાઈ ગયો એમનો.
ચટણી પછી આવી, આ એમને એમ ખાઈ ગયું.
હા
જગભાઈ તમે ના ખાધું, ઘર ધણી થઈને યાર.
તમે નો ખાધું યાર.
જેકભાઈ ના શાળા બેઠા છે,
મારા શાળા આવ્યા છે, બોલે આવ્યા છે મતલબ.
શાળાના શાળા ના હોય હો, ધ્યાન રાખજો.
હા
હા
વાહ ભાઈ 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 ભાઈ.
માપે મેળે રહેજો, બાકી ગોબા ઉપડી જાય તાર નહીં ગયો.
હા. તો ભાઈ જેકભાઈ ના શાળાની દુકાને આવ્યા છે અને બધા કપડાં ઉખરાવીને બેઠા છે. બધા અમે ચોઈસ કરી છે. ફાઇનલી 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 આપણે બે શર્ટ બહુ પસંદ આવ્યા છે, બહુ મજા આવી છે, એ આપણે લઈ લીધા છે.
વઘાર થાય 2 કલાકની મહેનત પછી.
બરાબર, એક આ શર્ટ લીધો છે અને એક આ શર્ટ લીધો છે. કેવો છે જરા કમેન્ટ કરી નાખજો. અને કાલે ફોટા આવી જાય બરાબર. તમારો ભાઈ છે ને નવો શર્ટ પહેરે ને એટલે ઇન્સ્ટાગ્રામમાં. તો ભાઈ આ શોપ છે ને દયાળ ગામની અંદર આવી છે, બસ સ્ટેશનની બાજુમાં, અને આપણે જનકભાઈના શાળાની દુકાન છે ભાઈ. અને જોરદાર કલેક્શન છે ને, હમણાં તો નવું કલેક્શન આવ્યું છે વાતું પૂર્યું, અને હજી કહેતા હતા 5-6 દીની અંદર પાછું કલેક્શન આવે છે.
ને ભાઈ સસ્તું એટલું છે ને,
હે
સસ્તું એટલું છે ને કે હું સોમનાથથી લેવા આવ્યો ને ભરતભાઈ દ્વારકાથી લેવા આવ્યા.
હા યાર, અમે અવડે પલેથી લેવા આવ્યા, એટલે સસ્તું એટલે જોરદાર મજા આવી ગઈ. અને ભાઈ કલેક્શન પણ જોરદાર છે. ભાઈ આ તો અમારા કલર જ નબળા છે, મને એક મેચિંગ જનકભાઈને બધા એક એક શર્ટ લાગ્યો.
તો કયા એરિયામાં આવવું એ તો જરાક કહી ગયો ભાઈ.
વાહ, ગમે એ પહેરે, ગમે એ પહેરે.
કયા એરિયામાં આવવાનું એ તો કહી ગયા લેવા માટે બધા લોકોને ક્યાં આવવાનું?
આ બસ સ્ટેશનની બાજુમાં દયાળ.
દયાલ, દયાલ ગામની અંદર, બરાબર.
હા તો ભાઈ આજનો બ્લોગ અહીં જ પૂરો કરી બરાબર. બહુ થાકી ગયા છે, બહુ ભજીયા ખાધા છે, બહુ કપડાં લીધા છે, બહુ ફર્યા છે, બહુ હૈરા છે અને બહુ ચહેરા છે.
હું તો ગોદડી વધી રહી ગયો.
હા અમારો ભાઈ હોઈ ગયો. વાહ જનકભાઈ તમારે નતું ને હું
હવે તો મોટા એડિટિંગ નહીં કરવું પડે, આખું કામ છે.
આજ આખે કેડે ગાડી કઈ ને તો આમ ટૂંકમાં પાકી ગયો. ભાઈ બેઠો તો નવાબની જેમ ઇન્સ્ટાગ્રામમાં સનપ્રૂફ ઉપરથી નીકળીને ઉપર તો બોલ
હે?
એ તો ભાઈ હા, મારી લાઈફમાં પહેલી વાર સનરૂફ બહાર નીકળ્યો. મારી ગાડીમાં સનરૂફ છે મને ખબર છે, પણ મને કોઈ દી બહાર નીકળવાનો મોકો જ નહીં જડ્યો, કારણ કે હું ગાડી હાંકતો, હું મારી ગાડી હાંકતા હાંકતા જ ના નીકળે.
ચાલુ ગાડી નીકળતો
તો ભાઈ આજના બ્લોગ
નીની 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 આવે છે રાહુલ.
બાય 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 હો. લાઈક કરના, સબસ્ક્રાઈબ કરી નાખજો.